ફ્રેન્ડ, cooking recipe માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું આખી ડુંગળીનું શાક. તો અહીંયા મેં 250 ગ્રામ જેટલી ડુંગળી લીધી છે. એમાં ગાંઠિયા લીધા છે, ટમેટાં 2, ગરમ મસાલો, સિંગ, તલ અને એક મરચું અને આદુ લસણની પેસ્ટ બનાવીશું. તો આપણે આ મિક્સર જારમાં આપણે બધું પહેલાં કરી લઈએ. તો ડુંગળી છે એ તમારે આ રીતે કટિંગ કરવાની છે. ડુંગળીનો ભાગ છે એ આખો ખુલ્લો ન પડી જાય એ રીતે બે સાઈડથી આપણે કટ કરી લેવાનું છે. અને એક પછી એક આ ડુંગળીને આ રીતે તમે જોઈ શકો છો, આ ભાગ છે એ ખુલ્લો ન થવો જોઈએ, એ રીતે આપણે કટ કરવાનું છે. તો આપણી ડુંગળી છે એ એકદમ સમારાઈ ગઈ છે. હવે આપણે ટમેટાં થોડાક સમારી લઈશું. આ રીતે તમે મિક્સરમાં તમારે આ રીતે ગ્રેવી કરવી હોય તો ટુકડા કરીને નાખવા, એટલે એકદમ ગ્રેવી સરસ બને છે. અને હવે આપણે મિક્સર જારમાં ગ્રેવી કરી લઈશું ટમેટાની. એમાં આપણે નાખીશું. આપણે 2 ટમેટાં લેવાના છે, એટલે ગ્રેવી છે એ એકદમ સારી બને છે અને સ્વાદ ખાટો મીઠો લાગે છે. હવે આપણે પ્યોરી બનાવી લઈએ. હવે આપણી પેસ્ટ છે એ બની ગઈ છે ટમેટાની, આદુ લસણની, મરચાંની. અને આ છે તલનો ભૂકો છે એ તમારે આવો દરદરો રાખવાનો છે, બહુ એકદમ ઝીણો નથી કરવાનો. અને સિંગનો ભૂકો પણ આ રીતે કરવાનો છે. બહુ તમે ગ્રેવી કરશો તો શાક છે એ બહુ એકદમ તેલ નહીં દેખાય ને બહુ ઘાટું થઈ જશે. અને આપણે ગાંઠિયા છે એને પણ આપણે મિક્સરમાં કરી લીધા છે. ડુંગળી છે એ આપણે સાતળી લઈશું. તેલ મૂક્યું છે મેં ગરમ કરવા, તો હવે તેલ મૂકીશું આપણે. અહીંથી 3થી 4 ચમચી જેટલું તેલ એડ થઈ ગયું છે. તો આપણે ડુંગળી સાતળી લઈશું. ડુંગળી છે એ બધી એકદમ સાતળી લેવાની છે. ગેસની ફ્લેમ છે એ અત્યારે હાઈ રાખવાની છે. થોડુંક તેલ ગરમ થઈ જાય એટલે આપણે ગેસની મીડિયમ છે એ સ્લો કરી દેવાની છે. ડુંગળી બળે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે તમારે ધીમા ધીમા તાપે શેકવાની છે. ડુંગળીની સાઈઝ છે તમારે નાની જ લેવાની છે. ડુંગળીની સાઈઝ તમે મોટી લેશો તો બધા તેના કડી. એટલે ડુંગળી છે એ તમે જોઈ શકો છો, શેકાવા લાગી છે. અને હવે આપણે એ ઉપર આવી ગયું છે અને ગ્રેવી છે એકદમ ફ્રાય થઈ ગઈ છે. હવે આપણે એમાં એડ કરીશું 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, તમે તમારા કાઢી લેશું એક ડીશમાં. આવી 2થી 3 મિનિટ સુધી સાતળવાની છે. અને આ શાક છે એ તમે ઘરે બનાવો તો એકદમ રેસ્ટોરન્ટ જેવું બને છે, કાઠિયાવાડી ઢાબા ટાઈલ સ્ટાઇલથી. તો હવે આપણે ડુંગળી શેકાઈ ગઈ છે, કાઢી લઈએ એક ડીશમાં. આ જો વિખાય છે, અમુક ડુંગળી એ વિખાવી ન જોઈએ. એ તમારે ડુંગળી સમારતા હોય ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. એડ કરીશું ડુંગળી અને તજ, લવિંગ અને બાદિયા એડ કર્યા છે મેં. થોડોક વઘાર થઈ જાય એટલે આપણે એમાં હિંગ એડ કરીશું અડધી ચમચી જેટલી જ. આપણો વઘાર થઈ ગયો છે એટલે એમાં નાખીશું તલ થોડા. થોડીક વાર તલ શેકાવા દેશું અને ગેસની ફ્લેમ છે એ હાવ મીડિયમ રાખવાની છે, બળે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણા તલ છે એ શેકાઈ ગયા છે. હવે એમાં આદુ લસણની પેસ્ટ નાખીશું. આપણે નાખીશું ટમેટાની પેસ્ટ અને એને થોડીક વાર લસણની અને બધી પેસ્ટ નાખી છે, ટમેટાની ગ્રેવી. તો આપણે એને 2થી 3 મિનિટ સુધી આ રીતે ધીમા તાપે શેકાવા દેવાની છે અને તેલ ઉપર આવી જાય ત્યાં સુધી, ટમેટાને એકદમ ફ્રાય થાય ત્યાં સુધી એને શેકાવા દેવાનું છે. અને ગેસની ફ્લેમ છે એ મીડિયમ રાખવાની છે. હાઈ રાખશો તો તમારો બધો મસાલો છે એ તળિયે ચોંટી જશે, એટલે તમારે એ પણ ધ્યાન રાખવાનું છે. હવે આમ તેલ થોડું થોડું ઉપર આવવા લાગ્યું છે. હજી 2 મિનિટ સુધી આપણે થવા દઈશું. સ્વાદ મુજબ તમે તીખું મોળું કરી શકો છો. મેં કાશ્મીરી મરચું નથી લીધું, સાદું લીધું છે. અને 1 ચમચી જેટલું જીરું અને અડધી ચમચી જેટલું આપણે હળદર પાવડર એડ કરીશું. હવે આપણે એને બરાબર મિક્સ કરી લઈએ ગ્રેવીને. આ રીતે ગ્રેવી થોડીક વાર સુધી સતળાવા દેવાની છે. એમાં થોડુંક પાણી એડ કરીશું, થોડુંક જ, આપણો મસાલો બળી ન જાય તેટલું. ગ્રેવીને થોડીક વાર સુધી ફ્રાય થવા દેશું. આમાં પણ તેલ ઉપર આવી જાય ત્યાં સુધી આપણે એનો મસાલો શેકાવા દેશું. મસાલો છે એકદમ શેકાવા લાગ્યો છે. તો હવે એમાં એડ કરીશું આપણે 1.5 કપ જેટલું પાણી. તો આપણી ગ્રેવી છે એ તમારે જાડી પાતળી જેવી કરવી હોય તેવી કરી શકો છો. મેં અહીંયા 1.5 કપ જેટલું પાણી લીધું છે અને આ રીતે હલાવી અને 2 મિનિટ સુધી થવા દેવાની છે. તમે જોઈ શકો છો, આપણી ગ્રેવી છે એ એકદમ રસો છે, બહુ પાતળોય નથી અને બહુ જાડોય નથી, મીડિયમ રાખ્યો છે. તમે તમારા સ્વાદ મુજબ તમે રસો જાડો પાતળો કરી શકો છો. તો હવે આપણે એમાં એડ કરીશું ડુંગળી.
અને આપણે ગાંઠિયાનો ભૂકો એડ કરીશું, સિંગનો ભૂકો એડ કરીશું. હવે આપણે બરાબર મિશ્રણ કરી લેવાનું છે. હવે આપણી ગ્રેવી છે એ તમે જોઈ શકો છો, જાડી થઈ ગઈ છે. હવે આને 5 મિનિટ સુધી આપણે એને સડવા દઈશું. ગેસની ફ્લેમ છે એ મીડિયમ રાખશું. અને મેં અહીંયા કાશ્મીરી મરચું નથી લીધું, એટલે તમને કલર થોડોક ઓલો દેખાય છે, પડતો નથી દેખાતો. હવે આપણે એને થોડીક 2થી 3 મિનિટ સુધી આપણે એને થવા દઈશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરીશું અને અડધું લીંબુ આપણે એડ કરીશું, એટલે સ્વાદ એકદમ ખાટો મીઠો આવે છે. આપણે ગાંઠિયાનો ભૂકો નાખ્યો છે, એટલે એની સામે તમે આ ખટાશ નાખો તો એકદમ સારી ટેસ્ટ આવે છે. એટલે મેં અહીંયા અડધું લીંબુ નીચોવ્યું છે. તમે તમારા સ્વાદ મુજબ ખાટું મોળું કરી શકો છો. હવે આપણે એને 2થી 3 મિનિટ સુધી આ રીતે થોડીક વાર ચડવા દઈશું. હવે આપણે ઢાંકી દઈએ. આપણે આખી ડુંગળીનું શાક બની ગયું છે, એકદમ મસ્ત, તમે જોઈ શકો છો. હવે આપણે ઉપરથી આપણે ધાણા છે એ ગાર્નિશ કરી. આવી રીતે ગ્રેવી છે તમારે આવી જાડી રાખવાની છે. હવે આપણે એક ડીશમાં, પ્લેટમાં કાઢી લઈશું. અમારું ડુંગળીનું શાક, આખી ડુંગળીનું શાક એકદમ મસ્ત રેસ્ટોરન્ટ જેવું બની ગયું છે. તો કોમેન્ટમાં જણાવજો, તમે ડુંગળીનું શાક બનાવજો જરૂરથી, બહુ સરસ બને છે. અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને જોવા મળશે. Thank you for watching.